પરમોદરની અંદર ચાર વર્ષ બજરંગદાસ બાપા રહેલા અને કારતક વદ અમાસના દિવસે સૂર્ય અસ્ત સમયે બગદાણાની અંદર પધાર્યા અને સૌ પ્રથમ બગડેશ્વર મહાદેવના મંદિરે આવીને બેઠેલા. ત્યારે બગદાલમ મુનિ બોલ્યા કે અહીં સત્યોતેર રામ આવી ગયા છે, એમાં તું એ કહે કે કેટલામાં રામનો ભાઈ છું.
નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. કાનપરના મહાન કથાકાર, મહાન કવિ એવા દીનબંધુદાસ બાપુ પાસેથી આપણે બાપાના જીવન ચરિત્ર વિશે ઘણી બધી નવી નવી માહિતી મેળવવાની છે. અમારા નવા નવા એપિસોડ આવતા રહેશે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બજરંગદાસ બાપાના જીવન વિશે દીનબંધુદાસ બાપુ પાસેથી જાણીએ.
રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય. હર હાલત હયાત સંતની શેતન સબી સુંદીર, બગદાણા મહાતીર્થ બન્યું મઢુલી વિશ્વમાં મંદિર. જેના શબ્દમાં બ્રહ્મા વસે, વૈભવ વિષ્ણુ વિલાસ, કલેવર રુદ્ર કાલિકા, જય હો બાપા બજરંગદાસ. આજે બગદાણા મહાન તીર્થ બન્યું. સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર અને ચારેય ધામોની અંદર પણ બાપાના નામના ડંકા વાગે છે. એ પાવન ભૂમિ વિશે જાણે આપણે વાત કરવા જઈ રહ્યા હોય ત્યારે બહુ જીવા બગદાલમ ઋષિ, જેને જાણે સઘળો સંસાર, બાંધ્યું નહીં ઘર બાર મુવા સુધી માનવી. આપણા ધર્મશાસ્ત્રની અંદર એમ કહેવામાં આવ્યું કે રાવણે જ્યારે ભગવાન શિવનું તપ કર્યું અને શંકરજી જ્યારે પ્રસન્ન થયા ત્યારે કીધું કે મને સબૂત સોકડીનું રાજ આપો. છોકડી એટલે એક ચાર યુગ પૂરા થાય ત્યારે એક છોકડી કહેવાય. એવી ચૌદ છોકડીનું રાજ્ય રાવણે માગેલું અને રાવણ આ પૃથ્વી પર ચૌદ ચોકડી સુધી રાજ કરી ગયા. પણ એ છપ્પન યુગ સુધી વાત ચાલી. છપ્પન યુગે એ વાત સમાપ્ત થઈ ગઈ. ચૌદ ચોકડી એટલે એની ગણતરી કરો તો છપ્પન યુગ થાય. પણ એનાથી પણ એક વિશેષ જો દીર્ઘ આયુષ જીવી ગયા હોય તો એ છે આ જગતની અંદર બગદાલમ મુનિ, જે પૂર્વકાળની અંદર પૂર્વ સમયની અંદર જે આજનું બગડેશ્વર મહાદેવનું મંદિર છે અને બગદાણાની ભૂમિ છે, એમાં આ મહામુનિ તપ કરી રહ્યા હતા. યુગે યુગે જ્યારે ભગવાનનો અવતાર થાય, જબ જબ હોત હી ધર્મ કી હાનિ, બાઢઈ અસુર દમ અભિમાની, કરહી અનીતિ જાય ન બરણી, સિદ્ધ સંત ધેનુ સુર ધરણી, તબ તબ પ્રભુ ધરે શરીરા, હરે કૃપા નિધિ સજન કી પીરા.
યુગે યુગે જ્યારે ધર્મની હાનિ થાય, ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અવતાર લે ત્યારે આ બગદાલમજીને દર્શન દેવા માટે આવતા. એવા સત્યોતેર રામા અવતાર વીતી ગયા અને અઠ્યોતેરમાં રામા અવતારમાં રામજી જ્યારે લક્ષ્મણજીને લઈ અને આ બગદાલમ મુનિના દર્શને આવે છે. ભગવાન શ્રી રામ દૂર ઊભા રહે છે અને લક્ષ્મણજીને કહે છે કે વનવાસ દરમિયાન તે ઘણા મહામુનિઓના દર્શન કર્યા, પણ આ એક અલગ મૂર્તિ જે છે અલૌકિક, એના તું દર્શન કર. લક્ષ્મણજી જઈને બગદાલમ મુનિ ધ્યાનની અંદર બેઠેલા છે વટવૃક્ષની નીચે અને જઈને વંદન કરે છે, ઓમ મહાપુરુષાય નમઃ, ઓમ મહાપુરુષાય નમઃ, ઓમ મહાપુરુષાય નમઃ. બગદાલમ મુનિનું ધ્યાન તૂટે છે, આંખ ખુલે છે, પોતાની જે આંખની ભમરો જે છે એ પૃથ્વીની આરે લાગેલી છે. એ પોતાના બે હાથથી પોતાની ભમરો ઊંચી કરી લક્ષ્મણજીની સામું જુએ છે અને કહે છે કે તું કોણ છે? એ વખતે લક્ષ્મણજી કહે છે કે હું રામનો નાનો ભાઈ લક્ષ્મણ. બગદાલમ મુનિ પોતાની પાસે એક ટુંબડી રાખતા હતા. એ ટુંબડી ઠાલવીને કહ્યું કે આના કાંકરા ગણ. લક્ષ્મણજીએ એ ટુંબડીના કાંકરા ગણ્યા તો સત્યોતેર થયા. એ સત્યોતેર થયા. લક્ષ્મણજીએ ફરી ઉત્તર આપ્યો બગદાલમજીને કે મહારાજ સત્યોતેર થયા. ત્યારે બગદાલમ મુનિ બોલ્યા કે અહીં સત્યોતેર રામ આવી ગયા છે, એમાં તું એ કહે કે કેટલામાં રામનો ભાઈ છું? પાંચમાનો, દસમાનો, વીસમાનો, પચામાનો, કયા રામનો ભાઈ છો? અને એ વખતે લક્ષ્મણજી મૂંઝાયા, રામજીની પાસે આવીને કહે પ્રભુ, કયેક ઋષિમુનિઓના દર્શન કર્યા અનેક, પણ આ મહામુનિ તો કોઈક અલૌકિક મૂર્તિ છે, આપ પધારો. અને એ વખતે ભગવાન લક્ષ્મણજીને લઈને આવે છે, બગદાલમજીને મળે છે. બગદાલમ મુનિ ભગવાનની સ્તુતિ કરે છે, વંદના કરે છે. અને ત્યાર પછી બગદાલમ મુનિ ભગવાનને વિનંતી કરે છે કે હવે મને આ શરીરનો થાક લાગ્યો છે, હવે હું આપના ધામમાં આવવા માગું છું. બગદાલમ મુનિમાં એ એક વિશેષતા હતી કે પોતાની પાસે એક દર્ભનો પૂળો રાખતા, જે બાજુ સૂર્ય ફરે એ બાજુ એ ફેરવતા અને એ બાજુ મૂકતા. અને કોઈ પણ ઋષિ મુનિ સંતો ભક્તો એમના દર્શને જતા તો કહે કે આપ હજારો વર્ષોથી તપ કરો છો, તો આપ કાંઈક રહેવા માટે પર્ણકુટિકા ઘર મકાન બનાવો. તો એ કહેતા કાલ મરી જવું શું કામ આ ઉપાધિ હોરવી. એટલે કીધું બહુ જીવા બગદાલમ મુનિ, જેને જાણે સઘળો સંસાર, બાંધ્યા નહીં ઘર બાર મુવા સુધી માનવી. અને એ વખતે ભગવાનને પ્રાર્થના કરી બગદાલમ મુનિ ઋષિલોક આવવા માટેની તૈયારી બતાવે છે. એટલે અઠ્યોતેરમાં રામા અવતાર પૂરો થયો અને એ સમયે ભગવાનની કૃપા લઈ અને બગદાલમ મુનિ પોતાના દેહનો ત્યાગ કરે છે, પોતાના આત્માથી ઋષિલોકની અંદર નિવાસ કરે છે અને પોતાના યોગ અગ્નિથી પોતાના શરીરને વિલીન કરે છે. કહેવાનો મતલબ એ કે આ મહામુનિએ આ ભૂમિ પર આવું અગોચર અગમ તપ કર્યું. એમના તપના પ્રભાવથી આ ભૂમિ તપોમય તેજસ્વી બની ગઈ. એમાંના એ ભૂમિ ઘણા વર્ષો સુધી આવા મહાપુરુષની વાટ જોઈ રહી. એમાં વિક્રમ સંવત બે હજાર એકની સાલની અંદર અવતારી પુરુષ એવા સંત શ્રી બજરંગદાસ બાપા કર્મોદરથી કર્મોદરની અંદર ચાર વર્ષ બજરંગદાસ બાપા રહેલા અને કારતક વદ અમાસના દિવસે સૂર્ય અસ્ત સમયે બગદાણાની અંદર પધાર્યા અને સૌ પ્રથમ બગડેશ્વર મહાદેવના મંદિરે આવીને બેઠેલા. અને પૂજ્ય બાપા આ ભૂમિની અંદર આવ્યા અને ત્યાર પછી થોડો સમય બગડેશ્વર મંદિરમાં રહ્યા અને પછી આ ગામની અંદર રહેવાનો બાપાએ નિશ્ચય કર્યો અને એક રામ મઢી બનાવી અને પૂજ્ય બાપા સીતારામજીનું ભજન કરવા લાગ્યા અને આ બગદાણાની અંદર નિવાસ કર્યો. વિક્રમ સંવત બે હજાર એક ઓગણીસો પિસ્તાલીસની અંદર પૂજ્ય બજરંગદાસ બાપાનું કારતક વદ અમાસના દિવસે, અમાસને મંગળવારના દિવસે બગદાણાની અંદર આગમન થયેલું. બગદાણાની અંદર બાપાએ નિવાસ કરેલો અને બાપા પધારેલા. રામચંદ્ર ભગવાન.